ભરૂચમાં દસ વર્ષની બાળકી સાથે રેપ વિથ મર્ડરના કેસમાં આરોપીને ફાંસીની સજાની માંગ સાથે બિરસા મુંડા બ્રિગેડ દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાતમાં અને ભારત દેશમાં બળાત્કારના કિસ્સાઓ દિન પ્રતિદિન વધી રહ્યા છે, ત્યારે તાજેતરમાં જ ભરૂચ જિલ્લામાં એક દસ વર્ષની માસૂમ બાળા સાથે નરાધમ દ્વારા પાશવી બળાત્કાર ગુજારનાર વિજય પાસવાન સામે દેશભરમાં ફિટકાર વરસાવી રહ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લાના આમોદ, જંબુસર, અંકલેશ્વર તથા ભરૂચ તાલુકાના આદિવાસી સંગઠનો દ્વારા ભરૂચ જિલ્લા વીર બિરસા બ્રિગેડના નેજા હેઠળ આવેદનપત્ર આપી બળાત્કારીને સખ્તમાં સખત સજા કરી ફાંસીના માંચડે લટકાવવાની માંગ કરવામાં આવી છે.
વીર બિરસા બ્રિગેડનો જિલ્લા પ્રમુખ. આજે અમારી સાથે અલગ અલગ તાલુકાના સમાજના લોકો આવેલા છે અને જે ઝઘડિયા નિર્ભયા કાંડ બન્યો, જે માસૂમને પીકી નાખવામાં આવી, જે રાક્ષસી કૃત્ય થયું, જે નરાધમ દ્વારા જે અત્યાચાર થયો, તેને ફાંસીની માંગ માટે આજે નામદાર કલેક્ટરમાં આવેદનપત્ર આપવામાં આવેલા છે. પોલીસની કાર્યવાહી સરાહનીય છે, સંતોષકારક છે, પણ હજુ પણ અમને આત્મસંતોષ નથી, કારણ કે જ્યારે ચાર્જશીટ થાય ને એમાં નાના મોટા ખાંચા રહી જાય, એમાંથી આરોપીઓ છટકી જવાના રસ્તાઓ શોધતા હોય છે. એટલે અમારી પ્રશાસન પાસે એ પણ માંગ છે કે બુદ્ધિજીવી, ટેલેન્ટ અને હોશિયાર અધિકારીઓ દ્વારા ચાર્જશીટ તૈયાર કરવામાં આવે, એક પણ ખાંચો છટકે નહીં અને આવા નરાધમને ફાંસીના માંચડા સુધી પહોંચાડવામાં પ્રશાસન પૂરી તાકાત લગાવી દે. કારણ કે જ્યારે આવા અપરાધીઓ સમાજમાં છૂટા મૂકવામાં આવે તો મા બેન દીકરીઓ સુરક્ષિત નથી. અને નિર્ભયા કાંડ જ્યારે દિલ્હીમાં બનેલો તેના માટે સંસદમાં પણ પ્રશ્નો ઉઠેલા, જ્યારે અહીંયા તો મારી ગરીબી એ છે કે કોઈ સ્થાનિક નેતા પણ બોલતો નથી. એટલે એ બહુ મોટો સમાજની અંદર દુઃખ છે અને એ બાબત સમાજે ધ્યાન રાખવા જેવી છે કે ફરીવાર આવા લોકો માટે તમારે વોટ આપતી વખતે વિચારવું પડશે. જય બિરસા, જય આદિવાસી, જોહાર.